જય જવાન, જય કિસાન. હું છું હરેશ પરમાર. રાજકોટ કાંડ, મોરબી કાંડના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પાર્ટીના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ ન્યાય યાત્રા તારીખ 17ના રોજ સુરેન્દ્રનગર મુકામે પહોંચી હતી. ત્યારે જિજ્ઞેશભાઈ મેવાણીને દલિત સમાજના લોકોએ જણાવ્યું હતું કે અમારી જમીન ઉપર અમુક માથાભારે શખ્સો દ્વારા કબજો કરવામાં આવ્યો છે. જિજ્ઞેશભાઈ મેવાણીએ કલેક્ટર કચેરીએ જઈને મીડિયા સમક્ષ ચેલેન્જ કરી છે આ માથાભારે શખ્સોને. સાંભળો જિજ્ઞેશભાઈ મેવાણી.
ઓકે.
જી, અગ્નિકાંડ અને મોરબી કાંડના પીડિતોને ન્યાય અપાવવા નીકળેલી કોંગ્રેસ પાર્ટીની ગુજરાત ન્યાય યાત્રા સુરેન્દ્રનગરમાં પહોંચી. એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેત મજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓછામાં ઓછી 25થી 30 હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને 30,000 વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં 25થી 30 હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે અમે આંદોલનનો કોલ આપ્યો છે કે 24 તારીખે અને 25 તારીખે સુદામડા અને લીંબાળા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની એમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેણે વચ્ચે ડાપણ કરવા આવવું હોય આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ જીજ્ઞેશ મેવાણી અને સુરેન્દ્રનગરના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં 24 અને 25 તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો સુરેન્દ્રનગર આવવાનો છું. એ દરમિયાન સુરેન્દ્રનગરમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાઈ દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.